રાજકોટના ગોંડલમાં પૂજ્ય હરિચરણદાસ મહારાજના 94માં જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
અહીંના શ્રીરામ મંદિરે આજે પૂજ્ય હરિચરણદાસજી મહારાજના 93માં જન્મોત્સવની ઉજવણી કરી હતી. આજે સવારથી પૂજ્ય હરિચરણદાસજી મહારાજના દર્શને મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા અને દર્શન, પૂજન, અર્ચન, મહાઆરતી અને પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. આજે પૂજ્ય હરિચરણદાસજી મહારાજનો 94માં વર્ષમાં મંગલ પ્રવેશ થયો છે અને રાજકોટ, ગોંડલ, અમદાવાદ, મુંબઈ સહિત દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા છે. પૂજ્ય હરિચરણદાસજી મહારાજની અધ્યક્ષતામાં છેલ્લા ઘણા વર્ષોથી ગોંડલના મેડિકલ સેવા, ભૂખ્યાને અન્ન, ગરીબોને સહાય સહિતના અનેક સેવા કાર્યોનો ધમધમાટ ચાલી રહ્યો છે અને તેના મોટા પ્રમાણમાં ભાવિકો લાભ લઈ રહ્યા છે. પૂજ્ય હરિચરણદાસજી મહારાજનો જન્મદિવસ હોવાથી રામજી મંદિર, રણછોડદાસજી મહારાજ આશ્રય, કાશી વિશ્વનાથ રોડ ખાતે વિશેષ આયોજન કરાયું છે. ભાવિકોમાં બાપુનો જન્મોત્સવ ઉજવવા અને રોથણગનાટ જોવા મળે છે. રામજી મંદિર ખાતે બાપુના જન્મોત્સવ નિમિત્તે રાજકોટના સંકીર્તન મંદિર પ્રેમ પરિવાર દ્વારા કાલે મંગળવારના સાંજના 6 વાગ્યાથી બુધવારના સવારના 6 વાગ્યા સુધી અખંડ સંકીર્તનનું આયોજન કરાયું હતું. આજે બુધવારે સવારે 10 કલાકે સમૂહ પૂજન કરાશે. સાંજે 6 થી 7 દરમિયાન મહારાજનું પ્રવચન યોજાનાર છે. લઘુરામ યજ્ઞના મુખ્ય યજમાન ગોંડલના રાજેશકુમાર લાલજીભાઈ ગઢિયા છે. ચાલુ વર્ષે પણ મહંત હરિચરણદાસજી અધ્યક્ષતામાં રામનવમી મહોત્સવ નિમિત્તે રામચરિત માનસ સમૂહ પાઠનું આયોજન કરાયું છે. વ્યાસપીઠ રામાયણ ચિત્રકૂટી નિવાસી શ્યામસુંદરદાસજી મહારાજ બિરાજી રસપાન કરાવશે. આજે પૂજ્ય હરિચરણદાસજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે સવારથી ભાવિકો ઉમટી પડ્યા છે.
કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતેર્સ્વભાવાत् કરોમિ યદ્યत् સકલં પરસ્મૈ શ્રીરામચંદ્રેતિ સમર્પયામિ. નમોસ્તુ રામાય સલક્ષ્મણાય દિવ્યજિતસ્ય જનકાત્મજાય નમોસ્તુ રુદ્રેન્દ્ર જમાનિલેભ્યો નમોસ્તુ ચંદ્રાર્કમરુદ્ગણેભ્યો. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સન્તુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિत् દુઃખમાપ્નુયાत्.
અમારા પરમ પૂજ્ય ગુરુદેવનો 93મો જન્મદિવસ છે. અમે લોકો દર વર્ષે પગે લાગવા આવી છીએ અને જન્મદિવસને ગુરુ પૂર્ણિમા દિવસે બંને દિવસે અને આજે હજારો મનમાની સંખ્યામાં લાઈનમાં ઊભા છે અને ગુરુદેવના પરમ આશીર્વાદથી અમે લોકો અમારા ગુરુ શિષ્ય બધા સુખી છે અને પરમ અમારી સખત એની આશીર્વાદ ચાલુ જ હોય છે અમારા ઉપર અને લાયકાત કરતાં અમને લોકોએ ભગવાને અમને ઘણું આપ્યું છે અને અમે ભગવાનથી ઘણા ખુશ છીએ. જય શ્રી રામ, જય ગુરુદેવ.
પૂજ્યપાદ પ્રાતસ્મરણીય સદગુરુદેવ શ્રી હરિચરણદાસજી મહારાજના આજે પ્રાગટ્ય દિવસ નિમિત્તે ભારત પરમાંથી પૂજ્યશ્રીના શિષ્ય પરિવાર આ આશ્રમમાં બધા આવેલા છે. સવારના 6 વાગ્યાથી ધામધૂમપૂર્વક ભક્તિભાવપૂર્વક બધા ભક્તજનો પૂજ્ય મહારાજશ્રીનું ષોડશોપચાર પૂજન કરી રહ્યા છે. પૂજ્ય મહારાજશ્રી સવારે 5:30 વાગે પોતાના ગુરુદેવ અને ઈષ્ટદેવ ભગવાન શ્રી રણછોડદાસજી મહારાજનું પૂજન કરેલ છે. દર વર્ષની જેમ પ્રતિવર્ષ પણ ચૈત્રી નવરાત્રી એકમથી નોમ સુધી આ ધાર્મિક ઉત્સવનું આયોજન સંસ્થા તરફથી કરવામાં આવે છે. પૂજ્ય મહારાજશ્રીના સાનિધ્યમાં ભારતમાં સમાજને દાખલારૂપ એક રામ સાર્વજનિક હોસ્પિટલનું પણ નિર્માણ થયેલ છે અને તેમાં દીન દુખિયાની સેવાનું કાર્ય પૂજ્ય મહારાજશ્રીની અધ્યક્ષતામાં ચાલી રહ્યું છે. જય.
Devang Bhojani, S9 news, Rajkot.